મુકેશભાઈ, જિલ્લા પંચાયતની અંદર કાલે કઈ વિરોધ હતા, કયા કયા મુદ્દા હતા, શું વિરોધ હતા, કઈ રીતના?
કાલે રાજકોટ જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભાની બેઠક હતી, જેની અંદર વિરોધ પક્ષ દ્વારા એટલે કે કોંગ્રેસ પક્ષ દ્વારા વિવિધ પ્રકારના જે મુદ્દાઓ લઈને દાખલા તરીકે સૌની યોજના છે અને જે ખેડૂતોની કેનાલ જે પિયત મારફતે બનાવી છે એની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો છે, મનરેગાની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો છે, સૌની યોજનાની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો છે. એમાં જિલ્લા પંચાયતના અધિકારીએ પણ સ્વીકાર્યું કે કારણ કે તપાસ માંગતાની સાથે જ એને 7 એજન્સીને તો નોટિસ આપી. એનો સીધો મતલબ છે કે જિલ્લા પંચાયત મારફતે પણ ક્યાંક ને ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટરો દ્વારા મિલીભગત છે અને મોટા મોટો કૌભાંડ થયેલું છે, એની અંદર ભ્રષ્ટાચાર થયો છે. આને ઉજાગર કરવા માટે કાલે જિલ્લા પંચાયતના તમામ સદસ્યો અને આગેવાનો સાથે જે સભા હતી, સભા સ્થળે નારાની સાથે પહોંચ્યા અને સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને તમામ લોકોને જે ભ્રષ્ટાચારીઓ છે એને યોગ્ય સજા કરવામાં આવે એવી માંગ સાથે કડકમાં કડક આની તપાસ થાય એવી માંગ કરવામાં આવી.
મુકેશભાઈ, શું કહેશો, કયા એવા ગામ છે જ્યાં બિયારણનો પ્રશ્ન હતો અને કઈ સ્કૂલ જર્જરિત છે એ બાબતનો મુદ્દો પણ ચર્ચામાં આવ્યો હતો?
જસદણ વિસ્તારની અંદર હાલ ખેડૂતોની અંદર આમ તો ખેડૂતોને એગ્રો ધારક મારફતે બેફામ લૂંટવામાં જ આવે છે. નકલી બિયારણ, નકલી દવા અને નકલી પેસ્ટિસાઇડની કંપનીઓ મારફતે ખેડૂતોને નકલી ખાતર મારફતે લૂંટવામાં આવે છે. તાજેતરની અંદર જસદણના ગામડાની અંદર જે મગફળીનું વાવેતર થયું પણ મગફળી વાસ્તવમાં ઉગી જ નહીં, આવા બિયારણો પધરાવવામાં આવ્યા, જેથી કરીને ખેડૂતને આખું વર્ષ નુકસાનીનો સામનો કરવો પડ્યો. બિચારો લાચાર છે, વાત કરે તો કોને કરે, એ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. અને જસદણના ઘણા ગામડાની અંદર આમ તો મેં અગાઉ વાત કરી એમ આ સરકારે ગરીબ પ્રજાને ભણવા માટે સરકારી સ્કૂલોને તાળા મારવા માંડ્યા છે અને પ્રાથમિક સ્કૂલોના આંકડા ખોલ્યા છે. તો આ વિસ્તારની અંદર જસદણ વિછિયા વિસ્તારની અંદર અનેક ગામની અંદર હજી સ્કૂલો જર્જરિત છે, બાળકો ક્યાંક ને ક્યાંક મઢ કે મંદિરની અંદર ભણવા જાય આવી પરિસ્થિતિ છે. તો એ પણ માંગ કરી કે શૈક્ષણિક તરફ પણ જે જે સ્કૂલની અંદર ખામી હોય એ તમામ પ્રકારની સુધારવામાં આવે.